જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહાદેવ ટેલર જોઈ રહ્યા છો. ડાયરેક્ટ કારખાનેથી મહાદેવ ટેલર લેવા માંગતા હો તો મહાદેવ ટેલરનો કોન્ટેક્ટ કરો. સાઈડ પાટિયા ચાર એમએમ, તળિયામાં પ્લેટ છ એમએમ, ધરો રાજન કંપનીનો પંચોતેર એમએમ, બાવીસ ધોકા, ચેનલ ચેસીસ સાત ટનની, વજન તેરસો વીસ કિલોથી વધુ, ટાયર એમઆરએફ નવ સોળ અઢાર પ્લાયના, જેક પાંચ ટનનો આવશે. જેકમાં એક વર્ષની ગેરંટી આવશે. હેવી બનાવટના ટેલર, મહાદેવ ટેલર. મિની ટેલરની કિંમત પાંસઠ હજાર, મોટા ટેલરની કિંમત એક લાખ ત્રીસ હજાર અને એક લાખ પાંત્રીસ હજાર. આ ટેલર જિલ્લો રાજકોટ અને ભેંસાણ તાલુકામાં જોવા મળશે. ટેલરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.